જય દ્વારકાધીશ, રામ રામ ને સીતારામ યુટ્યુબ ફેમિલીને. આપણે આજ નવા વ્લોગમાં મળવી, કારણ કે આપણે આજે એરડા નણવા જવાનું છે. અને આગળ આગળ વીડિયો જોઈજો તમે તમે બધા સપોર્ટ કરતા રહીજો અને ફોલો પણ કરતા રહીજો, લાઈક કરી નાખજો. અને આ રહ્યા આપણી પાછળ દેખાય એ એરડા નણવાના છે. આપણે આજ કરી દેવી એરડા નણવાનું ચાલુ હવે. અને તમે નવરા હોય તો આવજો, પાંચસો રૂપિયા દાડી દઈશ આખો દીની એરડા નણાવાની. હેલો મિત્રો, આપણે એરડા નણવાના સાધન કાઢી નાખ્યા. હવે જુઓ તમે, હા રે કાતરું નણવાનું હવે કીધું ચાલુ.
अच्छा, हमको सिखा रिया है।
કરી દીધું એરડા નણવાનું ચાલુ. આપણે તો ઠેલી પર નાખવા જવું ઢગલો.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने की?
ફાઇનલી આપણે ઢગલો પૂગી ગયા અને આવડો ઢગલો છે. ઘડીક વારમાં સો હાથ ઠેલી ફેરવા એરડા. જોવા તમે કયા કા નણવા મીડ્યા. તમને કીધું ને બાકા ચીકી બોલી દેવી. જોવો ઢગલો કર્યો એટલે આ એરડો મોટા મોટો છે, આની માથે આપણે ચડવું છે. સેમ થાય છે જોઈવી. હાલો, ચડવાનું ચાલુ કરી દીધું. ફાઇનલી આપણે તો એરડામાં ચડી ગયા. હા હા, એરડામાં ચડી ગયા. વાહ, તો આ મોટી એરડો ખાયા લુંગો.
जलवा है हमारा यहाँ।
ફાઇનલી એરડામાંથી આપણે ચડી ગયા. બહુ વધારે એરડો હતો. જોવા બધી લુંગું દેખાય છે. હવે એરડા હારા હે, બહુ મોટા થઈ ગયા ને, લીમડા જેવડા જેવડા, એટલે મજા આવે નણવામાં. કેવા રહો થોડું મજા આવે એરડામાં ચડવીને. તમારે ચડવું તો એ થઈ ગયું વાડીએ. હલો મિત્રો, આ એરડો બહુ મોટો છે એટલે એની માથે ચડે ને લૂંગ નાણવી પડશે. તેમ જુઓ તો આ લૂંગ છે, એની માથે ચડીને એ લૂંગ નાણવી પડશે તો જ એની લૂંગ નણાશે.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
હાથ ચડી ગયો છે હું એરડા માથે. આ લૂંગ છે, હવે એને કાપવાની છે આપણે. હાલો, લૂંગ કપાઈ ગઈ. હવે હેઠે જઈને આમ કીધી લ્યો એટલે કપાઈ જાય. થઈ ગઈ ને બુઠ્ઠી. આમ એરડા નડે માથ ચડીને. જો અંબાવીને તો માથ ચડી જવાય.
જોવો લૂંગ તો જોવો કેવડી મોટી છે. આમ જો કેડીએ પૂગી મારા કેડી, બહુ મોટી લૂંગ છે.
अच्छा, हमको सिखा रिया है।
હેલો ગાઈસ, આપણે બપોર સડી ગયા છે. હવે થોડુંક ખાઈ આવી અને ઠેલિયું ભરે છે એટલે અહીં મૂકી દેવી શેઢે. અને તમે જોઈ શકો છો બપોર સડી જ ગયા છે અને આ આપણો શેઢો આવી ગયો છે. હવે થોડુંક જમીએ પછી આગળ મેળવી વિડીયોમાં. ફાઇનલી આપણે બપોરો કરી લીધો અને હવે આપણે જવાનું છે બે ત્રણ કેરા પાવા લસણના અને ડુંગળીના. હવે આપણે જઈએ છીએ મોટર ચાલુ કરવા.
भाई मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
ફાઇનલી પાણી આપણે ક્યારે પૂગી ગયું છે અને હવે બે કેરા પાઈ દેવી અને પછી પાછી મોટર બંધ કરીને બે કલાક આરામ કરી લેવી.
अच्छा, हमको सिखा रिया है।
ફાઇનલી આપણે હવે જાગી ગયા છીએ અને હવે જાગીને આપણે રજકો વાટવા જઈશું. ડોબણ નહીં કરવી પડશે ને એટલે.
जलवा है हमारा यहाँ।
એટલે આપણે રજકો વાટવા આવી ગયા છીએ. હવે કહી દઈએ રજકો વાટવાનું ચાલુ. હાલો.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
હેલો ગાઈસ, આપણે અડધો કેરો વાટ નાખ્યો છે. પરસેવો વળી ગયો તડકાને લીધે, બહુ તડકો પડે છે, ઉનાળો એમ થઈ ગયો, બહુ આવી ગયો. એટલે આપણે એક કેરો ઓઢી ગયો એટલે હવે લઈને ડોબા નાખવા માંડવી. ગા માતા નાખી દીધો રજકો. હવે આપણે બીજા ડોબા હાટું લેતા આવી. હેલો ગાઈસ, આપણે આજ રવિવાર છે અને જવાનું છે માળવાળા મેલડીમાં પગ્યા લાગવા, દર્શન કરવા. ભાઈબંધ આવી ગયો છે અને એનું મોટરસાયકલ લઈને જઈએ આપણે દર્શન કરવા. આગળ તમને દર્શન કરાવી મેલડીમાંના. આ આપણો મિત્ર છે, ઠેઠ ગામમાંથી સઈને આવ્યો છે મને લઈને દર્શન કરવા હાટું થઈને મેલડીમાંના. આજ રવિવાર છે ને એટલે. હું કે ભાઈબંધ?
हूँ। भाई मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूँ।
હેલો ગાઈસ, આપણે મોટરસાયકલ લઈને નીકળી ગયા હવે મેલડીમાં જવાના. આ મારો ભાઈબંધ વાંહે બેઠો જોવો. હેલો ગાઈસ, આપણે મેલડીમાં પૂગી ગયા છીએ અને દર્શન હવે કરી લેવી.